Surat police દ્વારા યોજાયેલા લોકસંવાદ કાર્યક્રમમાં ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેવા પામ્યા હતા. હર્ષ સંઘવીના મજુરા વિધાનસભા ક્ષેત્રમાં રખાયેલા કાર્યક્રમમાં તેઓએ હાજરી આપી હતી, જેમાં અમદાવાદમાં ઇસ્કોન ખાતે સર્જાયેલા અકસ્માતને લઈને નિવેદન આપતા કહ્યું હતું કે આ ઘટના અતિ દુઃખદ છે. આ કેસ અમારા માટે નોર્મલ કેસ નથી. આ કેસને અમે most important, most serious case તરીકે ટ્રીટ કરી રહ્યા છીએ. આવનારા દિવસમાં કેસનો ચાર્જશીટ તે જ આ કેસની ગંભીરતા બતાવી આપશે. surat શહેર પોલીસ દ્વારા લોકો અને પોલીસ વચ્ચેનું અંતર ઘટે તે માટે છેલ્લા ઘણા સમયથી જુદા જુદા પોલીસ મથકોની હદ વિસ્તારને આવરી લેતા લોકસંવાદ કાર્યક્રમ યોજાયો છે, જેમાં શહેરના પોલીસ કમિશનરથી લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં જે તે વિસ્તારના સ્થાનિક લોકો ઉપસ્થિત રહીને તેમના પ્રશ્નોથી સીધી ચર્ચા પોલીસ સમક્ષ કરી છે. ત્યારે આજે સુરતના મજુરા વિધાનસભા ક્ષેત્રમાં આવતા પાંચ પોલીસ મથક વિસ્તારમાં લોકસંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મજુરાના ધારાસભ્ય અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પોલીસના લોકસંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા, જેમાં ટ્રાફિકને લઈને વ્યાજના દૂષણ સહિતના અનેક પ્રશ્નોને લઈને ગૃહ રાજ્યમંત્રીએ ચર્ચા કરી હતી. ગૃહ રાજ્યમંત્રીએ લોકસભા કાર્યક્રમ પૂર્ણ થયા બાદ અમદાવાદના સર્જેલા અકસ્માતને લઈને નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે જણાવ્યું હતું કે ઇસ્કોન ખાતે જે આ આખી ઘટના બની છે તે અતિ દુઃખદ ઘટના છે. આ ઘટનામાં હાર કાર ચલાવનાર આરોપી, આરોપીના પિતા, તેમની સાથે ગાડીમાં જેટલા લોકો હતા તે તમામ લોકોની ધરપકડ કરાઈ છે. સાત દિવસમાં ચાર્જશીટ પૂર્ણ કરીશું, પરંતુ તેના કરતાં પણ વહેલા કાર્યવાહી કરી દઈશું. ઉપરાંત આ કેસને નોર્મલ કોર્ટમાં નહીં, પરંતુ ફાસ્ટેગ કોર્ટમાં વધુમાં વધુ ઝડપથી આ કેસ ચાલી શકે તે માટેની કામગીરી પણ ચાલુ કરી છે.
ઇસ્કોનવાળી જે આ ઘટના છે, જે અતિ દુઃખદ ઘટનામાં આરોપી, આરોપીના પિતા, એમની જોડે ગાડીમાં જેટલા લોકો હતા એ બધા જ લોકોની ધરપકડ કરી લેવામાં આવેલી. ઇન્ક્વાયરી જે પ્રકારે પહેલા દિવસે મેં કહેલું હતું કે સાત દિવસમાં અમે ચાર્જશીટ પૂર્ણ કરશો, સ્પેશિયલ પીપી રોકવામાં આવશે, એફએસએલના મહત્વના રિપોર્ટો આવી ગયા છે, આરટીઓના રિપોર્ટ આવી ગયા છે, હજી અડતાલીસ કલાક પહેલા આ તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. અને અમે જે માહિતી આપેલી હતી કે સાત દિવસમાં ચાર્જશીટ પૂર્ણ કરશું, તેનાથી બી પહેલા ચાર્જશીટ પૂર્ણ કરીને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં વધુમાં વધુ ઝડપથી આ કેસ કઈ રીતે ચાલી શકે તે માટે કામગીરી ચાલુ છે. અને બાકી મેં પહેલા દિવસે બી કહ્યું છે કે પોલીસ આમાં કડકમાં કડક કાર્યવાહી જરૂરથી કરશે. પોલીસના ઘરમાં બી દીકરાઓ છે. આમાં રાજ્યના અનેક પરિવારે પોતાના દીકરાઓ ગુમાવ્યા છે, યુવાન દીકરાઓ ગુમાવ્યા છે. આ બાબતે કોઈ બી પ્રકારની છૂટ આપવામાં નહીં આવશે.
અનેક સિનિયર અધિકારીઓ, ઇતિહાસમાં કદાચ પહેલી વાર થયું હશે કે એક્સિડન્ટની ઘટનામાં ડીજીપીને મોકલવામાં આવે, ડીજીપી પોતે શહેરમાં જાય અને પોતે ઇન્ક્વાયરી કરે. એનાથી આપ આ કેસની ગંભીરતા સમજી શકો છો. તમામ પ્રકારના રિકન્સ્ટ્રક્શનની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે અને આવનારા દિવસોમાં આની ચાર્જશીટ પૂર્ણ કરવામાં આવશે. ચાર્જશીટ જેવી પૂર્ણ થશે અને ચાર્જશીટ તમે જ્યારે નાના નાના વિષયોને લઈને પોલીસે કેવી કામગીરીને મહેનત કરી છે, એનાથી તમામ લોકોને અંદાજો આવી જશે કે રાજ્ય સરકાર આ બાબતે ખૂબ જ ગંભીર છે.
વધુમાં ઉમેર્યું હતું કે આ કેસમાં આવનાર દિવસોમાં ચાર્જશીટ પૂર્ણ કરવામાં આવશે ત્યાં તેમાં નાનામાં નાની બાબતોની પણ જે રીતે નોંધ લીધી છે તેને લઈને પોલીસ અને રાજ્ય સરકાર કેટલી ગંભીર છે તે ખ્યાલ આવશે. અમારા માટે એક નોર્મલ કેસ નથી, આ કેસને અમે most important, most serious case તરીકે ટ્રીટ કરી રહ્યા છીએ. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.